ચાલો, વિજ્ઞાનના એ મહાન દિમાગોને મળીએ જેમણે આપણી દુનિયાને હંમેશા માટે બદલી નાખી. તો સવાલ એ છે કે કોણ હતા એ લોકો જેમણે આપણી દુનિયાનો નકશો જ બદલી નાખ્યો? શરૂઆત કરીએ ફિઝિક્સના પાયાના પથ્થરોથી, જેમણે બ્રહ્માંડના સૌથી મોટા રહસ્યો ખોલ્યા.
આઇઝેક ન્યૂટન, એમના ગતિના નિયમોએ બ્રહ્માંડને સમજવાની એક નવી જ રીત આપી.
પછી આવ્યા આઇન્સ્ટાઇન. સમય, અવકાશ અને ગુરુત્વાકર્ષણ, બધી જ સમજ જાણે કે પલટાઈ ગઈ. અને માઇકલ ફેરાડે, એમની શોધને કારણે જ આજે આપણા ઘરમાં વીજળી પહોંચી છે. નિકોલા ટેસ્લા, આજે જે એસી કરંટથી દુનિયા ચાલે છે એ એમની જ દેન છે.
આ લિસ્ટ લાંબુ છે. ગેલિલિયો, યુકાવા, ચંદ્રશેખર, બધાએ બ્રહ્માંડના નવા રહસ્યો ખોલ્યા.
પણ આ બધી શોધો પાછળ છે ગણિત. ચાલો, વિજ્ઞાનની આ ભાષાના જાદુગરોને મળીએ.
આર્યભટ્ટથી લઈને રામાનુજન સુધી ભારતીય ગણિતશાસ્ત્રીઓએ દુનિયાને શૂન્ય અને અનંતની ભેટ આપી.
અને વાત જ્યારે ભારતની હોય તો આપણો વૈજ્ઞાનિક વારસો તો ખરેખર અદ્ભુત છે.
સીવી રમન, હોમી ભાભા, વિક્રમ સારાભાઈ, કલ્પના ચાવલા, દરેક ક્ષેત્રમાં ભારતીયોનો દબદબો રહ્યો છે. પણ વિજ્ઞાન એટલે ફક્ત ફિઝિક્સ, મેથ્સ નહીં, એના બીજા પણ ઘણા ક્ષેત્રો છે. ચાલો જોઈએ.
એક તરફ મેન્ડલીવ, જેમણે તત્વોનું ટેબલ બનાવ્યું. બીજી તરફ હર્શેલ, જેમણે આપણું સૌરમંડળ મોટું કર્યું. અને મેરી ક્યુરીને કઈ રીતે ભૂલી શકાય? એમની રેડિયો એક્ટિવિટીની શોધે વિજ્ઞાન અને મેડિસિન બંને બદલી નાખ્યા.
થોમસ એડિસન, એમના બલ્બે તો રાતને દિવસ બનાવી દીધી. આપણું આખું જીવન જ બદલાઈ ગયું. લિયોનાર્ડો દા વિન્સી જેવા લોકો બતાવે છે કે સાચી પ્રતિભાને કોઈ એક વિષયમાં બાંધી શકાતી નથી.
આ બધાએ તો પોતાનો રસ્તો કંડાર્યો. હવે વિચારવાની વાત એ છે કે આવનારી પેઢી કયા નવા રહસ્યો ખોલશે?